અયોધ્યામાં રામ મંદિરના ઉદઘાટનના એક દિવસ પછી ગુજરાત ભાજપ ઇલેક્શન મોડમાં આવી ગયું છે અને જાહેરાત કરી કે તેણે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર પાંચ લાખથી વધુ મતોથી જીતી લેવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. મંગળવારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા થલતેજમાં ગાંધીનગર લોકસભા મત વિસ્તાર કાર્યાલયનું ઉદઘાટન કરવા ahmedabad પહોંચ્યા હતા. તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આ મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે. તેમણે બાકીના પચીસ મત વિસ્તારો ચૂંટણી કાર્યાલયનું વર્ચ્યુઅલ રીતે ઉદઘાટન પણ કર્યું. રાજ્યભરના ભાજપના કાર્યકરોને સંબોધિત કર્યા. ભાજપે એક જ દિવસે રાજ્યના છવ્વીસ સંસદીય મત વિસ્તારમાં એની છવ્વીસ કચેરીઓનું ઉદઘાટન કર્યું. ગુજરાતે હંમેશા દેશમાં ભાજપના વિકાસમાં ફાળો આપ્યો છે. આ વખતે અમે પાંચ લાખથી વધુ મતોના માર્જિન સાથે તમામ છવ્વીસ બેઠકો જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે કે જેમાં નરેન્દ્ર મોદી ત્રીજી વખત પીએમ તરીકે ચૂંટાશે. તેમને ગુજરાત ભાજપ પણ ત્રણ વખત તમામ બેઠકો જીતવાનો રેકોર્ડ બનાવશે. એમાં રાજ્ય ભાજપના પ્રમુખ સી આર પાટીલે બેઠકમાં જણાવ્યું હતું કે ભાજપે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની સામાન્ય ચૂંટણીઓમાં છવ્વીસ લોકસભા બેઠકોમાંથી દરેક બેઠક જીતી હતી. આ વખતે પણ ભાજપ તેટલી જ બેઠક જીતીને હેટ્રિક નોંધાવવા આતુર છે. એની સાથે સતત ત્રીજી વખતે એનડીએ સરકાર બહુમતીથી જીતે અને ભાજપની પણ બહુમતી હોય તેવી પ્રબળ આશા વ્યક્ત કરી છે.